હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? Welcome to my new vlog. અને આજે સવારે ચા ભાખરીની લીલી ચટણી ખાઈને અમે થઈ ગયા છીએ રેડી અને હવે જવાનું છે સીટું ભરવા. તો આજે જ તમારા મમ્મીએ બનાવી છે મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી દાબેલી, પછી પાવ અને એની સાથે તુરના ઠોઠા. તમે ખાધા છે? ખાધા જ હશે ઘણા બધા, બહુ મજા આવે તો એ ખાઈ લઈએ. અને આજે તો સાંજે પણ નવું નવું ખાવાનું જ છે મેરેજમાં. તો ચાલો હવે ખાવા જઈએ. સીટું ભરીને અમે આવી ગયા છે. એમ પણ હવે બાર બારને એક વાગી ગયો હશે, કેમ કે અમે લોકો બપોરે એક વાગે જ જમીએ. ટેસ્ટી દાબેલી, ચટણી, તુરના ઠોઠા, પાવ, પાપડ, છાશ, દાળ ભાત, કાંદા, મજા આવી જશે આજે તો.
અહીંયા એને સારું હાલવા માંડ્યું પપ્પા, એને સંજય કાકાને.
ગાઈસ, અમારા અંકલ છે જે ગામડેથી આવ્યા છે અહીંયા મેરેજ માટે, જે આજે જતા રહેવાના છે. કાકા, રોકાઈ જાઓ ને બે દિવસ.
આ વિનેગરનો ઉપયોગ જ ન કરાય.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
આ આન કરતા લીંબુ ફૂલનું પાણી કરીને ખાય, વિનેગર જ કહેવાય.
વિનેગર.
આમાં કેમિકલ આવે ને ઈ આવે.
અને આ જો ભૂખડ પ્રજાતિ, કિતના ભી ખાએ ભૂખા હી રહી જાય. નહીં જાય કે આપે બીજું?
ઓય બાવણે રાખ.
પપ્પા, તમે કંઈક બોલો બોલો ને.
હાલે
આમ તો એ કેટલું બોલે મારી યારે બહુ બાતે પણ છે ને, હું વિડીયો ચાલુ કરું ને એટલે એ કાંઈ ન બોલે. ઓર મેરી મમ્મી ને મગાયા હે એ લીવોન. લ્યો, તમારા આટલા સ્ટ્રેટ વાળમાં તમે લીવોન નાખી દો. મમ્મી, મારા સામું તો જો, મારી સામે તો જો, બહુ સરસ લાગો છો એમ કહું છું. એ જો તો જોયું, મેં કીધું તો જોયું. બહુણો લ્યો, બહુણો, બહુણી નહીં. રાયડું નાખે એટલે મને ખીજાય છે.
બવણી હું દેતો એ રહેવા દે ને.
સ્ટ્રોબેરી મસ્ત છે, ખાવીશ તારે? મને તો પૂછ, મને તો પૂછ.
એ ઢાંકણું ન દેતો તો સ્ટ્રોબેરી બવણી નાખીને,
લાય, મારે ખાવું છે. મને જ દેતી લે.
પણ બવણી નાખીને ભલે ખુલ્લી પડી રહેવા દે.
તમે કેમ આજે શાંત થઈ ગયું છે હે? તો ગાઈઝ, હમ હો ચુકે હે રેડી અને મારો ભાઈ હજી રેડી નથી થયો. બધાની પહેલા હું જ તૈયાર થઈ ગઈ, દીદી તૈયાર થાય છે હજુ અને પછી અમે જવાના છીએ મેરેજમાં. હવે તમારે ક્યારે નીકળવાનું છે પપ્પા?
આગળ નીકળવાનું છે કલાક પછી.
કલાક પછી થોડું હોય, સવા પાંચ તો અહીંયા થઈ ગયા, પછી જમણવાર ચાલુ થઈ જશે, બીજું કઈ નહીં.
તો ગાઈસ દેખો, મેં હો ચુકી હું રેડી.
આવું.
તો હવે અમે જવાના છીએ મેરેજમાં. પણ આમ જો દીદી, મારી નેલ પોલિશ પણ કરવાની રહી ગઈ. આ તો કાલની છે ને આમાં સબ બાકી જ રહી ગઈ.
આ તો ભલે રહી ગઈ, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે.
તો સાડા પાંચ થઈ ગયા છે. તો હવે મેરેજ
ના ના, નથી, હજી વાર છે છ મિનિટની.
ચશ્મા પહેરીને, જો ચશ્મા પહેરીને એટલે દેખાય
હજી છ મિનિટની વાર છે.
તે મામા માસીનો નહીં, હા ઈ જ તે એટલો જ ફરક છે.
આલે માર.
તો ચલો guys, more video like, share and subscribe. ત્યાં સુધી આવજો. હવે મળીએ મેરેજમાં. બ્લોગને છેલ્લે સુધી જોજો. બાય.
ભીનું કપડું કરીને લેતા જા કાયમ કા.
આ ભાઈ સાહેબ હવે એના બૂટ સાફ કરાવશે મારી પાસે. હું બૂટ સાફ કરું?
પણ ધૂળ વાળા થઈ ગયા, જા જલ્દી.
હા ભાઈ, કરી દે છે ખમને.
તું લેતા જા.
આટલી ડાય, આટલી મસ્ત અને આવી યુટ્યુબર છોકરી પાસે બૂટ સાફ કરાવે.
કામવાળી.
અય, કામવાળી નથી હું, નતર કરી નહીં દઉં.
આ તો રેવા દે, મૂકી દે.
આલે.
પેલા પૂછતો તારે આવું છે ને પાછું.
સરખું કર અહીંયા.
હરખું જ છે.
અહીંયા જો.
ત્યાં ક્યાં છોકરી જોવા જાઉં?
આ કેમ છું આ સાઈડ એવું, આ બધી સાઈડ થવું જોઈએ.
એ હશે લ્યો.
હજી કાલ કરી દીધા હતા.
તો આમાં ચપ્પલ ના ઠેકાણા ન હોય.
અહીંયા એ અહીંયા.
મોઢું સાફ કરવું છે. હાલ હવે ભૂખડ, ત્યાં જઈને હું ખાઈશ?
શાક રોટલા.
શાક રોટલા મેરેજમાં ના હોય. મેરેજમાં તો મસ્ત મસ્ત હોય, જેમ કે કાલે તા પીઝા.
તું જા ને પણ.
હા, તો પછી એ જ ખાશે.
તો ગાઈસ, હમારા નિર્ધારિત સ્થળ આ ચુકા હે. તો અમે લોકો ફાર્મમાં પહોંચી ગયા છીએ અને આ જો એના વાળ સરખા કરવામાંથી ઊંચી નહીં આવે. લાઇટિંગ જો અત્યારમાં જ છે ચાલુ. ફોટા પાડી લેવી. ચલ, અહીંયા ઊભી રહી જાય અહીંયા. લે, મસ્ત પાડજો.
હરખ પદુડી.
અહીંયા જો બ્રાઇડ છે, બેઠી છે. ગરમા ગરમ સૂપ. તું શું લઈને આવી? યસ.
એ ભૂખડી પ્રજાતિ.
બધું મારું નથી, મમ્મીનું છે, તારું છે અને તારે ન ખાવા તારે મસ્ત છે.
આમ જો, આમ જો, આમ જો. અજીબ જાનવર હે, जितना भी खाए भूखा ही रहता है.
देखा आपने लापरवाही का नतीजा है।
કેટલું ટેસ્ટી ટેસ્ટી ખાવાનું છે ગાઈસ. અંજલિ,
હાય.
કેટલું ખાવું છે, કેટલું ખાવું છે
અમારો અવાજ ન આવે ને. જો આમ કરીને આમ.
એમ. તો ગાઈસ, અમે પાછા આવ્યા છીએ ફોટો પાડવા. આ લોકો જો ફોટાના એક્સાઇટમેન્ટ જો, આ લોકોને ફોટો પાડવાની એક્સાઇટમેન્ટ, ફોટાના નહીં. પોથો પોથો,
તો દીદી બોલાવે છો, તો દીદી બોલાવે. હાય દીદી.
હાય.
પુથુ ઓય,
લેતો જશું
આમ જો, આ જો.
અહીંયા માર પાડવા. મસ્ત. પોથો પોથો, ચાલ. ઓય હાલ હાલ,
ના,
હાલ, આપણે ફોટો પાડવો છે ને? હે
એ છી છી, આ ઘણું જીવ.
ચલો ચલો. લજી નહીં બા બા કીર્તન કેમ કે, ભજન કેમ કે?
જવાના છે મમ્મી દેવા, તું લે હવે, તું રાખ. આ તે ઘેર મમ્મી ની ખાતા હતા ને એ મેં રાખી છે. અમે રાખી છે. હા, ખાવા નત દેતી કે હક લેતી નહોતી કાકીને નાને.
હે બા, આ જો, આ જો પણ.
બે મહિના લગભગ કેવડી થઈ. હા.
તો ગાઈસ, અમે મેરેજમાંથી ઘરે વહી આવ્યા છે અને આમ જો માછલી માછલીને પણ ખાવાનું આપી દીધું છે અને હવે એ પણ સૂઈ જાય. દસ વાગી ગયા છે, દસ નહીં, અગિયાર, સવા અગિયાર. તો thank you for watching this video. બ્લોગને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
એ હો.